કવડો પાપલેટ છે આમ તો જો ભાઈ. ઓ ભાઈ, આમ જો ભાઈ, લોટ આવે. આમ તો બધા દોડી દોડી ભાગી ગયા. કેમ પણ કઈ ઘટે નહીં હોય ભાઈ. આમ જો શેરમાં તેતર ફિશ ભાઈ.
ઓલો ખોલ એમાં નાખવાનું છે ને.
ફેમિલી બધાને જય બધા, જય દ્વારકાધીશ. શું કે મારી યુટ્યુબ ફેમિલી બધા મજામાં છે ને ભાઈ? મજામાં જ રહેવાનું. આપણે ભાઈ મસ્ત બે આવી જશે ને આજમાં આપણે નહોતા ગયેલા. આજમાં છે ને હું બીજા મસ્ત બેની બે ની મચ્છી દેખાડી. આપણે તો નહોતા ગયેલા આજમાં, આપણે રજા હતી એટલે ભાઈ. અને અત્યારે તો બંદરમાં છીએ, બોટ આલી, હું તમને બતાવું ભાઈ. તો ફેમિલી હમણાં છે ને એક અહીંથી પડખેથી હમણાં એક બોટ વટે ભાઈ, હું તમને દેખાડું. આમ તો ઘડીક વાર તમે બેનારો ખાલી, આમ તો બોટ જાય ભાઈ, હું તમને બતાવું ભાઈ કેમ જાય ભાઈ, જાય ને ભાઈ. જો કેમ પણ એ જાય ને ભાઈ, નેક્સ્ટ લેવલ. હાલો ભાઈ, બંદરમાં ઓળખી આવી ગઈ હે જો. અને ફેમિલી આવડા છો સાકલીન ભાઈ કશે હવે ઘરે હું તમને દેખાડું. જો ભાઈ કે ભાઈ, અને એક ભાઈ અહીં બેઠા છે. આપણે આપણે ગયેલા નહોતા ભાઈ, આપણે મશીનનું કામ ચાલુ છે, તમને દેખાડું. આ રીતનું કંઈક મશીનનું કામ ચાલુ છે. અમારા નારાયણભાઈ માવો બનાવી રહ્યા છે. માવો ભાઈ ખાઈને મશીન મશીન ખોલી કેમ. હાલો ભાઈ, આવું બધું કંઈક કામ છે. જો મશીન ચાલુ કર્યું છે, આમાં હું વાંધો હોય નહીં, આપણે જોવાનું હોય ભાઈ. મશીન ચાલુ કરી એટલે આપણને ખબર પડી જાય. અમારા લવજીભાઈ ચેક કરી રહ્યા છે બધું. આ રીતનો કંઈક નજારો ભાઈ. તો કેમ પણ ભાઈ મસ્ત મજાનો કંઈક આ રીતનો નજારો છે. જો રત્નેશ્વર મહાદેવનું મંદિર. તો ફેમિલી આપણે જો રામજીભાઈ લેવા આવી ગયા છે નાની બોટ લઈને. હવે આમાં આપણે બધા બેસી જવું ને ભાઈ, પીછે આવું આપણે કાંઠે. જો કેમ મકાન, આમ જો નાડા કે હે ભાઈ. અને જો આમાંથી શાક હમણાં લીધા ઘરે, પછી હું તમને ઘરે જઈને દેખાડી ભાઈ. અને એવું લાગે તો રસ્તામાં બતાવી દઉં. ચાલો બિનારો આપણે આમાં જઈ જાવ ને રામજીભાઈ. હાલો જાય. આમ જો કેમ નાડા કે આપણે બધા બેસી ગયા હે જો. અને હજી બે છે લવજીભાઈ. તો ચાલો હવે છે ને આપણે જઈ ભાઈ કાંઠે. આમ જો, આમ જો ઓલા ભાઈ ગયા જો
સાત જણા બેસી ગયા છે ફેમિલી.
કેમ પણ. અને જો ભાઈ આવી રીતની કઈક ખે હે નાડું. આમ જો અમારા મેમ્બરો ભાઈ ખડકાઈ જાય બધા પરફેક્ટ. અને જો ઓ યાર દોસ્ત, જો બોટ ની યાર ભાઈ અમે હમણાં ભટકાત આવડા તો બધા નાડા પકડી ગયા, નકર આગળ દરિયામાં છે ને બધા આગળ ઊંધે માથે.
બધા પડી ગયા.
તો ફેમિલી આમાં બધું ધ્યાન રાખવું પડે.
ફોન કદમ કોઈ ન નાખતા.
ચાલો ભાઈ આપણે જઈએ હવે કાંઠે. ગાઈસ ઓ ભાઈ ભાઈ કાંઠે પગ આવ્યો ને ભાઈ મોજ આવે. અને આમ તો કેટલી પીડમાં કે ભાઈ. ઓહો ભાઈ, ઓ ભાઈ આમ તો ભાઈ લોટ આવે. આમ તો બધા દોડી દોડી ભાગી ગયા. કેમ પણ બધા દોડી દોડીને ભાગી ગયા ભાઈ. કેમ પણ હવે સોયત્રા ગાડ નીકળ્યા બધે ભાગી ગયા ભાઈ, નકર પલાળી દે ગાઈસ. કેમ પણ સહી સલામત ભાઈ આપણે કાંઠે પગી ગયા. હાલો ભાઈ તમને ઘરે જઈને માછલા દેખાડી. તો ફેમિલી આપણે ભાઈ મસ્ત મજાના ઘરે પગી ગયા. અને ભાઈ માછલા તમને બતાવું.
અને જો આ રીતનું કંઈક શાક છે, બધું થોડું થોડું આવેલું હોય ભાઈ, લાટ તો કંઈ નથી આવેલું. અને જો આમાં ગોમલા ને બધું મિક્સમાં છે ભાઈ. અને આમ જો ભાઈ, ભરેલો બાલો કવડો મોટો આવ્યો જો. અને બીજા છે ને ગુમલા ને આ બાજુ મગરા ને પાપલેટ ને એવું બધું.
આવે. અમે કીધું આમાં દોઢ લાવ.
જો ફેમિલી, મસ્ત મજાનો ભાઈ બીજો દિવસ ઉગી ગયો છે ને આપણે છે ને ફિશિંગ કરીને આવી ગયા છીએ.
આપણું શાક આમાં આમાં
અને શાક કેટલું બધું આવ્યું હું તમને ભાઈ હમણાં દેખાડો. આપણે છે ને પેટીમાં નાખી દીધેલું ને હજી કાઢવાનું છે બરફમાંથી. તો ચાલો હવે આપણે છે ને શાક કાઢીએ બહાર. તો ભાઈ મસ્ત મજાની પેટી ખુલી હોય, પેટી ખુલીને ભેગું જો આપણે તેતર ફિશ દેખાણું. શાક જો આ રીતનું બધું પીડ્યું છે. ચાલો આપણે બહાર કાઢીએ ભાઈ.
ત્રણ.
જો તમે આવી રીતનું કંઈક શાક કાઢવાનું હોય બહાર. અને હવે આમ જુઓ સુરમાં આવેલી છે, નેક્સ્ટ લેવલ જોરદાર હો ભાઈ, કઈ ઘટે નહીં ભાઈ સાહેબ. જો છે ને જોરદાર. અને આમ જો તેતર ફિશ ભાઈ.
ઓલો ખોલ એમાં નાખવાનું છે ને.
હાલો ભાઈ આમાં નાખતા આવીએ આપણે. અને જો પાયલવાને ભાઈ કોઈક કાપી ગયું. અને આપણે આવી રીતનું કંઈક શાક કાઢવાનું કામ ચાલુ છે. તો ચાલો ફેમિલી, આપણે છે ને શાક બહાર કાઢી લઈએ, પછી મળીએ.
એ મગરાની નાખતા, મગરાની પછી.
જો ભાઈ મગરાન બગરાન બધું આવેલું છે, અલગ અલગ રાખવું પડે આમાં. તો પહેલાં છે ને ફેમિલી હાથે હાથે બધું શાક કાઢ્યું ને હવે છે ને ડોલમાં ભરે છે. અને હવે છે ને મગરા વીધા ભાઈ, અને મગરા કાઢે ભાઈ જુઓ.
હા, હીરા કલર લાલ છે ને, હીરા કલર હીરા.
અને આમ જુઓ ભાઈ છે ને જોરદાર, કેમ પણ કંઈ ઘટે નહીં હોય ભાઈ. આમ જુઓ શેરમાંય, આને કહેવાય ભાઈ સુરમય, કાળી માછલો હે, કાળી છે ને, કાળી કાળી. અને ફેમિલી જો મગરાની તો એક આખી ડોલ ભરાઈ ગઈ, કેમ પણ. જો ભાઈ આ બે છે ને મોટા માછલા છે, અને તેતર કહેવાય, અને આને કહેવાય સુરમય. અને આને છે ને ભાઈ સરેલું કહેવાય, મરી ગયું છે તારા હાલમાં તો આવું કંઈ છે. તો ફેમિલી આપણે છે ને ભાઈ મસ્ત બેથી બધું શાક ઉતારી નાખ્યું કાંઠે. અને અહીંયા પણ છે ને બે તગારામ લઈ જવું હોય
ઓલામાં નાખો હવે.
એમ નથી, આમાં વધી ગયું પછી આમાં પાછા ઓલા.
તો
ઓ બાપા, કેકડો આવ્યો.
હાલો, પેલા આ ખોલી ઠેલી નાખો.
હાલો તો ભાઈ આ રીતનું કંઈક કરી નાખી બધું અલગ અલગ.
પૂરા લે.
અને ઘરે મોટું શાક વહી ગયું ભાઈ, ઘરે જઈને તમને બતાવીશું મોટું શાક.
ખાલી મેં આમ જોવો તમે, આ આ આ જનાવરનું નામ ઠામ કહું. આ મીઠા પાણીમાં આવે ને એ
હા
થોડુંક આમાં નાખો પાછા.
ને મીઠું પાણી ગળી ગયું દરિયામાંથી, દરિયામાં હંધે તડપતા હોય, મીઠા પાણીનું ઝેર સડતું હોય ને પછી ખારા પાણીમાં સડે ને મિક્સ થાય.
હા
પછી આ શું કરે ખબર છે કોઈને?
શું કરે?
પછી ઓલો ખણિયાનો ડૂસો ને એવું તરતો હોય ને એની માથે સડીને બેસી જાય, તો એની પડખે ઝાડ જાય કે તે ઝાડમાં ફસાઈ જાય. રામ નામ સત્ય પૂરું, એવું બધું થાય.
હાલો તો એવું બધું છે કંઈક.
કાલી એમ જ છે કે એટલે એ દરિયામાં ના પડતા ગાઈસ, મીઠા પાણીના હો.
તો ફેમિલી જો આપણે ઘરે આવી ગયા છીએ ને તો શાકના તગારે ઉતારે છે. ને જો ભાઈ આવી રીતનું બધું શાક છે. જો ભાઈ ગુમલા.
અને ફેમિલી આમાં જો ભાઈ મસ્ત મસ્ત પાયલવા ખડકવાનું કામ ચાલુ છે. અને આ રીતના પાયલવા જો જો મસ્ત મજાનું. અને અહીં છે ભાઈ ગુમલા જો. અને આમાં બરફ નાખી દીધો છે ને આમાં નાખવાનો ભાઈ. અને ફેમિલી આમ જો હોંડી તો મસ્ત મજાનું. અને આમાં છે સૂરમાંય અને શેળો ને એવું. તો ચાલો ફેમિલી આપણે બરફ ભાંગી નાખીએ હમણાં. અને ગાઈસ પાપલેટ આવ્યો ભાઈ, જો ભાઈ સિલ્વર પાપલેટ. આમ જો ફેમિલી કવડો પાપલેટ છે આમ તો જો ભાઈ નેક્સ્ટ લેવલ. આમ તો ભાઈ બહુ મોટી પાપલેટ છે ફેમિલી, આમ ભલે નાની લાગે. તો ગાઈસ જો આ રીતનું એક મસ્ત ખડકી દીધા અને આમ જો બરાબર નાખી દીધું મસ્ત મજાનું. આ રીતનું કંઈક શાક છે. કેવું મને બાકી દોસ્તો અત્યારે છે ને આપણે ફિશિંગ બોટે આવી ગયા છીએ ને અમારા નારાયણભાઈ છે ને કામ કરી રહ્યા છે મશીન રૂમમાં. હું તમને ભાઈ બતાવું, કાલ સૌજન્ય એને કંઈક મશીનમાં પ્રોબ્લેમ આવી ગયો ને આજ અમારે આવી ગયો, બોલો. અને અમારા નારાયણભાઈ જો શું કરો ભાઈ નારાયણભાઈ?
આ ડાયનામો ખોલ્યું ભાઈ.
જો ભાઈ ડાયનામો ખોલી રહ્યા છે, અહીં તમને બતાતું છે, જો બતાય તો ભાઈ આ રીતનું કંઈક અમારું મશીન છે. ડાયનામો ખોલી નાખીએ ભાઈ અને પછી અમારે છે ને ભાઈ એને લઈ જવાનું છે મવા, કેમ કે ફેમિલી એમાં. તો દોસ્તો આપણે છે ને ભાઈ આમાં ખોલી લીધું ડાયનામો અને લઈને જઈ છીએ ઘરે. અને ભાઈ તડકો છે હાલમાં નેક્સ્ટ લેવલનો તડકો, બહુ તડકો ભાઈ. કા નારાયણભાઈ બહુ તડકો હોય ને ભાઈ? ભાઈ વાત કરો નેક્સ્ટ લેવલનો તડકો છે ભાઈ, થાકી ગયા હા હો ભાઈ. તો ફેમિલી આપણે મસ્ત મજાના ભાઈ ઘરે પહોંચી ગયા અને પોરો બોરો ખાઈ લીધો છે. અને ફેમિલી બીજું કાંઈ તો નથી કેવું, બસ તો આશા કરી કે આજનો વીડિયો તમને ગમ્યો છે. ગમે તો ભાઈ લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.